જય માતાજીને જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. જો અમારે જવાનું છે અમારા માતાજીના પગે લાગવા. જો અમે જઈ છીએ મઢે. દીક્ષિત, આપણે ક્યાં જવાનું છે? ક્યાં જવાનું દીક્ષિત? જો અમે મઢે જાય છીએ, ત્યાં જઈને દર્શન કરશું. ચાલો ત્યાં. દીક્ષિત, પગે લાગી લીધું તે? જો દીક્ષિતભાઈ દર્શન કરી લીધા. જો આ અમારા માતાજી છે, આ અમારા કાલકામાં અમારા એ અમારા માતાજી છે, કુળદેવી છે. જો અમારા બધા અમારા દાદા છે, અમારા માતાજી છે. અને દીક્ષિત દર્શન કરી લીધા. જો એ કરે છે. અમારા વાઘેલા પરિવારનો મઠ છે અમારો. જો કેટલું બધું પાણી ભર્યું છે, તોય અમારે પાણી સુકાઈ ગયું, નકર તો કેટલું બધું પાણી હોય અમારે. હે દીક્ષિત, હે શું છે? જો આવી કાંઈક નદી છે અમારી, અમારા આંબા ગામની. જો નદી છે, કેટલા મસ્ત સૂર્ય દાદા હાથમે છે. જો નદી છે. અમારે જવાનું છે દાદાને દર્શન કરવા. આમ અમારા દાદા આમ બેઠા છે આઘા, ત્યાં દર્શન કરવા જવાનું છે. એક દાદાએ દર્શન કરી આવ્યા અને બીજા દાદાએ દર્શન કરવા જવાનું છે. પણ હું તમને એ જ નહીં દેખાડી શકું અમારા દાદા. ચાલો ત્યાં હવે ઘરે જઈને મળીએ. ટાટા કહી દે દીક્ષિત. જો આમાં.